હર હર મહાદેવ, જય સીતારામ બધાને. તો આપણે અત્યારે સવારમાં આવી પહોંચ્યા છીએ prayagraj mahakumbh સ્નાન માટે. તમે જોઈ શકો છો લાઈવમાં કે જરા પણ ભીડ છે નહીં, બહુ સામાન્ય ભીડ છે. બિલકુલ આપણે ત્રિવેણી ઘાટની એકદમ નજીક છીએ, એમ છતાં ભીડ છે નહીં એટલી બધી. સામાન્ય અવર જવર છે, નોર્મલ ભીડ છે. સ્વચ્છતા અને સફાઈ એકદમ સરસ છે, સગવડતા વ્યવસ્થા બધું બહુ સરસ છે. આ રસ્તો જાય છે ત્રિવેણી ઘાટ આગળ સામે દેખાય છે. રસ્તો પૂરો થવામાં છે, ત્યાં આગળથી ત્રિવેણી સંગમ છે.
સાહેબ સાહેબ સાહેબ.
કેટલા લીધા?
બસો ને એમાં ચાલી લીધા.
અહીંયા છે.
અહીંયા હશે કોલ્ડ કોફી.
હા,
આ બતાવું. આ આવશે જીજાજી? આ આવશે ને અંદર?
તારું લાઈવ ચાલુ છે યુટ્યુબમાં.
ચાલે.
હા.
હેલો.